મુંબઈ રેમ્પ પર સફળતા મેળવ્યા પછી હવે અભિનેત્રી એકતા જૈન અમદાવાદ ફેશન વીકમાં પોતાની પ્રતિભા પ્રદર્શિત કરશે અભિનેત્રી મોડલ અને ઇન્ફ્લુએન્સર એકતા જૈન એકત્રીસ મે બે હજાર પચીસના રોજ હોટલ હયાત રેઝિડેન્સી અમદાવાદ ખાતે યોજાનારી પ્રતિષ્ઠિત અમદાવાદ ફેશન વીકમાં રેમ્પ પર તેજસ્વી અવતારમાં જોવા મળશે તે જાણીતી ફેશન ક્યુરેટર અર્ચના જૈન માટે અને રંગચક્ર ડિઝાઇનર માટે રેમ્પ પર ઉતરશે બોમ્બે ટાઇમ્સ ફેશન વીકમાં બે વખત સફળતાપૂર્વક રેમ્પ વોક કરી ચૂક્યા બાદ એકતા માટે આ એક વધુ મોટી ઉપલબ્ધિ છે તેણીની આત્મવિશ્વાસ ભરેલી અંદાજ અને મનમોહક શૈલીને કારણે એકતા આજે ભારતમાં કમ ફેશન પ્લેટફોર્મ ઉપર ઓળખાઈ ચૂક્યા છે અમદાવાદમાં આગામી રેમ્પ વોક તેમના ફેશન કરિયરના વધુ એક મહત્વપૂર્ણ પડાવ તરીકે જોવામાં આવી રહ્યો છે જ્યાં તેઓ પરંપરા અને ગ્લેમરને સરસ રીતે જોડે છે નમસ્કાર હું એકતા જૈન અને હું અમદાવાદ ફેશન વીક માટે ફર્સ્ટ ટાઈમ આવી રહી છું બોમ્બે ટાઈમ ફેશન વીક માટે બે બે વખત વોક કર્યું છે એઝ અ શો સ્ટોપર અને સવારે કાલે અને પરમ દિવસે બે દિવસ ફેશન શો થવાનો છે થર્ટી ફર્સ્ટ અને ફર્સ્ટ અને થર્ટી ફસ્ટના પાંચ વાગેથી અમારું સ્લોટ ચાલુ થશે પણ સાડા પાંચ વાગેથી અમારું સ્લોટ ચાલુ થશે જે રંગચક્ર માટે છે ઇન એસોસિએશન વિથ ફ્લોરિયન ફાઉન્ડેશન અર્ચના જૈન માટે હું વોક કરી રહી છું અને અમે મળ્યા હતા થ્રુ એનજીઓ કારણ કે મારી પોતાની એક ટ્રસ્ટ છે અમે બીઓ મળીને અને ક્યારેક પોતે પોતપોતાનું બહુ બધું સોશિયલ વર્ક કરતા રહીએ છીએ ત્યારે એટલા માટે અમારે સિલેક્શન થયું હતું કારણ કે આ જે સ્પેશિયલ સ્લોટ છે એમાં બધા તમને સોશિયલ અલગ અલગ ફિલ્ડના લોકો મળશે દે આર નોટ ધ પ્રોપર મોડલ મોડલ બટ ઇટ્સ ધ યુનિટી એન્ડ ઇટ્સ ધ યુનિકનેસ ઓફ ધીસ સ્લોટ ઇટ્સ બ્યુટિફુલ બહુ મજા આવશે તમને જોઈને રંગ ચક્રમાં બહુ બધા રંગો દેખાશે સૌથી પહેલા તો મોડલ ની જે પરિભાષા છે એ અલગ અલગ લોકો માટે અલગ અલગ છે કારણ કે જે આ જે સ્લોટ છે એમાં મોડલ એઝ અ મોડલ નથી ટિપિકલ જે ફિગરવાળી મોડલ કહેવાય એવા મોડલ્સ નથી અહીંયા તમને બધા સોશિયલ વર્કર પોતપોતાની ફિલ્ડમાં કંઈક અચીવ કરેલા લોકો છે એ મોડલ્સ છે એ રિયલ મોડલ્સ છે અને જે જે ફેશન મોડલ્સ છે એ કમ્પ્લીટલી ડિફરન્ટ છે તો અમારા એ સ્લોટમાં એ મોડલ્સ જ નથી તો આઈ કે નોટ કમેન્ટ ઓન દેટ બટ જો તમને ઈચ્છા હોય ને તમને એવું લાગતું હોય કે તમે તમારી જીવનશૈલીને એવી રીતે કરી શકો છો કે તમારે તમારી ફિગર તમારો જો હેલ્થ છે એવું છે કે તમે મોડલ થઈ શકો છો તો વાય નોટ ગો અહેડ